હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. આપણી જો બહાર ગામ આવ્યા હતા, એટલે હવે આપણે ત્યાંથી નીકળી ગયા. કરશનને બે ગયા હતા, પણ એને કામ આવે ગયું થોડુંક, એટલે રોકાણા નહોતા. એક દી રોકાણા હતા ને સવારમાં વયા ગયા હતા ને આપણે રોકાણા હતા. જો હવે આપણે અહીંયા ઊભા હે તરસાઈની ગોલાએ, કારણ કે બરડા ડુંગરમાં ગયા હતા એટલે અહીંથી હવે ડાયરેક્ટ આપણે ઘરે નથી જવું અને પોરબંદર વયું જવું હે, સીધું પોરબંદર. હમણાં ક્યાંક અહીંથી વાહન મળે ને, અહીંથી ડબલ વાહન મળે, નકર ગામમાંથી ત્યાં જડે, બસ મળે એટલે નીકળી જઈએ હમણાં પોરબંદર. તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છે પોરબંદર, કારણ કે બસ મળી ગઈ હતી એટલે કાંઈ ઘા પહોંચી ગયા પોરબંદર. મસ્ત મજાને આપણે પોરબંદરની બજારમાં આવ્યા હે. બરાબર. મસ્ત મજાનો નીકળી ગયા હવે. અહીંયા હે ને વેરાયટી મસ્ત હે દુકાને, જેવા ઘરાક એવો માલ હે. દુકાન હાવ હેલી ગોતવી પણ.
કોટ સેટ હાલે છે.
હા.
કોટ સેટ અત્યારે હાલે છે.
હા, આની અત્યારે ફેશન છે, ફૂલ હાલે આ.
350માં પેડ આવી જશે.
બરાબર.
બેલ્ટ આવી જશે. એમાં ડિઝાઇન આવશે અલગ અલગ.
મસ્ત મજાનું કાપડ હે. કાપડ મને તો ગમ્યું સારું હે એમ.
કલર ડિઝાઇન છે એમાં બધા.
આ ટી શર્ટ છે.
એ ડિઝાઇન જ છે, એ ડિઝાઇન છે એ. આ કલર છે. બરાબર છે.
રાજ રામસીભાઈ ઘણા સમય પછી આપણે ઘેર બેસવા આવ્યા.
ઓહો, તે દી આવ્યા.
મહિનો થઈ ગયો.
મહિના માથે થઈ ગઈ હે.
મહિનો નથી થયો. એક મહિનો માથે થયા.
હા, આની આ હેડ.
બીજ નથી આવ્યો તો.
હું કા રામસીભાઈ રિહાઈ ગયા કે હું છે હમણાં કઈ દેખાડો નથી દેતા, મુરા આવતા જ નથી.
હા, નેતવાનું ચાલુ હોય ને એક ત્યાંથી નીકળાતું નથી. ના.
મારે તો ખર નથી બોલી બોલી.
અમારે માંડવી કેવું ખડ હે અમારે.
કિના? તમારે હવે કામ દવા હટાઈ ગઈ.
અરે નેડે નેડે મરે રહ્યા તો કેટલા કેટલા મજૂર આવતા.
આમ બધે બધે નીકળ્યો ઝાપા થોડા.
બે દી મેં નહીં એક એક ટાણું ને કઈ હું ખાઈ એક
4 દી.
4 દી
આખો દી થોડા આવ્યા છે.
એક દી આખો દી આવ્યા હતા.
બપોર સુધી 4 દી, એક દી આખો દી સેલેટી.
હે, હું કાંઈ નહીં.
એટલે આ કે 4 દી લગન આવ્યા હતા બાપા.
એક તો નહીં કાંઈ.
એમાં એક દી તો મેં આવ્યો, 2 કલાક કરે ને વિયાંગા બિચારા. 18,000 રૂપિયા મજૂરી બેઠી.
તઈ તો અમે આવતા ને કાંઈ કપ્પામાં ન લેતા.
એટલે કે 18,000 બેઠી.
કપ્પામાં હમણાં પાછી એક દી મારી હતી.
હાથમાં હે તો આ માટે આપણી ઠાવકી થતા
કપા હારા હે. અવા જોઈએ એવી નેરવાઈ ને હે.
તો 15-20 મિનિટ
કીમાં?
માંડવીમાં પાણી બહુ લાગે કા.
માંડવી છે એની હારી છે, નદીમાં નથી. હવે હવે નથી કામ હોય.
હા, આપણે પાણી બહુ નેર્યું.
અને ભાવે કયું કયું.
અમારે કાબાને બગાડી ગયો, પથારી પડી ગઈ, ક્યાં ગયો પલપે મૂકી ત્યાં વાર.
એ જ વાત છે.
હવે નવખાની થઈ તો કામ કર્યું.
જ્યાં જાય ને ભફા ભફી જ કરતા જતા હોય, જીકોર જાય એ કર.
હવે નવ થઈ ગઈ તો અવારનું કામ મારે. મને તો એમ થાય કે ત્રણ જાતે તે હાલો એ બસ કે તો આવીને આવી રહેતો તો એમાં કઈ નહીં થાય.
અવાર આપણે પાણીને બહુ નુકસાન થયું. વાવી તેદુનો વરસાદ જ વરહે.
આ સાહેબ, આ સાહેબની મેન્યુ છે ને હા અવાર.
જો આપણે દાંત દુખે ને તો દાંત માટે આ રામહીભાઈ આ છેલ્લો ઈલાજ છે. દવા તમે ઘણી કરી લીધી પણ દાંત મટતી ને મટવાનું નામ જ ને. એટલે તો એવો દુખાવો થાય, એવો દુખાવો થાય, તો આ વનસ્પતિ લેવાય કે આનો તમે ઉઠે નાથી બેન દાંતણ કરજો તો એ કે દાંતમાં રાહત થઈ જશે ને 100% તો મટે જશે. તો તમે આનું નામ જાણતા હોય ને તો કોમેન્ટમાં કહેજો કે આ વનસ્પતિ શું છે ને કેટલીક આપણી કામ આપે. એ કામ ત્યાં જોરદાર આપે. ઘણાય મને કીધું કે આ વનસ્પતિને તમે દાંતણ કરો ને તો એ કે દાંતમાં દુખાવો મટે જાય. તો આપણે આજ આનો ઉપયોગ કરવાનો હે. તમે આનું નામ જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ વનસ્પતિનું નામ શું છે એ.
આપણી તો આ સાઈડ ઘણી બધી થાય, આપણે હેઠે જ છે, પણ આપણી ખબર ન હોય તો એટલા દી ત્યાં દવાખાના ફેરવા ને દવા પ્યા
બપી પર ખાતો લાગે.
હા, બટન માઈ ગયો બેન બધા ભરાઈ રહી મેં તારી.
ત્યાં દવા પ્યા
સવારમાં 7 વાગે
સાટે પણ કામ એ આવે ધોવાઈ જાય.
હું તો ક્યાંય નહોતો, હું તો કઈ આવ્યો તો દેખો નથી ક્યાંય.
એ લાગે ગઈ. લે, મેં આવ્યો તાર હું ભાગી આવ્યો પછી. મેં આવ્યો તાર તમે આવે કે તાર?
હા, તો તમે બહાર જઈને માઇક બંધ ગયો સીધો.
હા, તો મેં આવ્યો તાર હું આવ્યો. આ સેલો પૂરો ઓલી પછી ભાઈ ધોરકાણું દીધું પછી.
ગોખલો ઉગાડ્યો ને હું તો કર્યું બહાર બંધ. પાણી આવે સીધું અંદરથી બંધ કરી દીધું ને પવનની અડાટી પડતી હતી, ભાગી ગયો.
આ કેટલાય દિત્યા નહીં છે, દવા ધોવાઈ જાય, જેવી સાટે એવી દવા ધોવાઈ જાય.
ઘડીક વાર રહી જાય ને 2 કલાક તોય દવા લાગી જાય.
હા, તો લાગે દવા, નકર નથી લાગતી, નકર ધોવાઈ જાય.
એક પંપો લઈને નાખે તા ને હેઠકે ને. હા, તો થાંભલે માન પોગે છે એક પંપો.
2 લીટર નહીં થાય.
તો કેટલી કેટલી નાખે?
150, 125,
ઓર તો પછી મારે અડધા લીટરમાં 5 પંપ નો થાય.
125 સુધી નાખો.
મેં કપામાં નાખી દીધી એ બધી ઉલાર નાખ્યું.
100 ગ્રામ નાખો તો 5 પપ થાય.
તમારે હેડે તો જતો તો ઉથલ કે આખી ઉથલ.
હા, હાલો રહેતો તો
હું તો આને આ એક ઉથલમાં એવડાકમાં પંપ ખાલી કરી નાખા.
એટલી ન જરા જરા મારતો બધું બોલ કઈ નહીં.
અરે નવાઈ વસડીને તો મીંદડામાં નહીં લાગે મન છે. હા હા, તમારે પૂરું સરખી લાગે કે એટલે તમારે કઈ ત્રહેલું ન થવા પડે, રહકતો જાય હાવ.
એ છે ખરેખર પડી ગઈ એવું તો બોર પાસેથી આ હેઠેથી ભગત વાળો આ હેઠો આથમણો હેઠો અમારો આથમણો મારો બખાઈ.
એ પડીકી તો સારું કામ કરે હેઠામાં.
એ તો આ મેં આ 5 પંપમાં જવો જઈએ મારો 500 પડી ગયું, 100 કે 60 હા.
ઓલા ભાઈ મેં કીધું કે ભાઈ નાખાઈ દઉં, બીજો ભાઈ કોક મને કે મીઠું નાખ દે, ભાઈ કે પાવડર નાખી દે, મીઠું નાખ્યું તો કે મીઠું ઉપાડે.
અમે બધું નાખી, હાથ ફેરે કઈ નથી નાખ્યું. નાખ્યું હાથ ફેરે કઈ?
અરે ઓલી અગ્નિ મારો એટલે તમારે સાફ બીજે નહીં ગમે ખડ હોય નહીં તમારે
આ કપામાં છે ને ધ્યાન રાખવું પડે ને બહુ.
ઓરે હોય ને પાછું.
ઈ તો બધા ખબર પડે. મેં પેલી વાર
ના ના, આની જ નથી કરતું, રોકડમાં પાછું નથી કરતું, વ્યૂ જાય બધું હાવ સાફ થઈ જાય.
આ રોકડમાં કાં કોરે આ પડી ગયું મારી જોવો ને, આ મારકતા જોવો, ફાંક કરી નાખ્યો હાવ ત્રણ પંપમાં
મરકમાં અમારે હા ડૂસો થેપડ્યો તો
અમારા આ કપાને આ ટ્રેન આવ્યો ને રાઈસની મેગી થઈ છે ને એમાં પડીકી છાંટી હતી, એ તો એને રહી ગયું ઓલે ખરે આ ખરે રહી ગયું.
ઉઠતો ને જ નહીં લેવા દે.
એમાં એ હમણાં કર્યું કાલે અમે 3 દી નતા તે બે જણા ઈ જ કાઢતા.
દવા ઓછી થઈ હોય તો
એક પડીકી નાખીને વહી ગયું.
તો એમાં મહિનાથી થઈ ગયો, મહિનાથી થઈ જાય એટલે કોરે હરખાવ
ન કરે. આ દિવાળી હોય તમારે રોકડ એ પૂરું માની જાય.
તાર નીકળો રાઈસીને કપામાં જોઈએ એની ઢોકળના જ ભંભા માર્યા.
પછી ઊભું થયું.
અરે ઊભું થયું હાંકો લાગે છે
પાછું એવું નહીં થાકું. એ દવામાં લોભ કરે,
ઓલું થઈ ગયું ઝીણું ઝીણું લાગે ઢીલકાઈ ગયા.
દવામાં લોભ ન કરાય ને નિરાતે હાવ ફૂલ ઘાટી સટાય.
હું એક ઉથલમાં એક પગ ખાલી કરી નાખા. એક
ખોવાઈ જાય.
પટો લેતો જા ને એક લેતો આવા ઓલો રોટા ઉતર માની પૂરું.
મારે તો લૂણું નીકળી આવી પડી હોય, ક્યાંથી આવી ભેંસ હોય?
અમારે એટલી નથી લૂણી હો.
અમારે કોકની ઘરે ગયો અવારનવાર એક નો દાગ નતો લૂણી.
ઓય.
લૂણી.
પગમાં નથી.
લૂણી ભાજી નહીં, ત્રાજવી.
ઓય.
એ તો ત્રાજવી હતી, હવે લૂણી આવી ને.
કોકની.
તમે પણ વાવી તે દઉં ને આઈને અહીં હે.
હવે હતા પરથી થળિયા એ મોટા મોટા કાઢી દીધા. બારનાના હાથે નડે નહીં, બે જણા ભેળા થતી.
એ નખણે એ કાઢવા જ પડે, નકર લાગે જાય.
એ તો લાગી જ જાય.
એ હુકાય નહીં, 6 મહિના પડી રહે તડકે તોય ન હુકાય. 6 મહિના પછી પણ પાણી જડે એટલે ઈ પાછી તરત જ લાગે જાય ને ને જ્યાં પડી હોય ના લાગે જાય. હુકાતી તો મૂળ છે જ નહીં. હળગાવીએ તો હરગતી ને.
એ થોડી હરગે, પણ હુકાય તો હરગે ને, લીલું લીલું ઉગે ક્યાંથી હરગે?
હા, એ લીલી જ રીએ.
એક ઈને ગમલો ડમલો નથી મળતો, ધોકાના બાપથી.
એ કેવે થઈને જ જતો કોઈ દવા હો.
અગ્નિ.
કાલે
અમરો ડમરો તા.
હાલે 60 જ નાખવાની, 50 60.
આ તેથી રહ કે બધા હમણાં ડબલા ઈ ને હજી વિપાર.
50 60 નાખો તો અગ્નિ. ઓલી ઉંદરી કેવી હોય વેલો એટલે થાય એ રોકણ દવાઈ નથી જતી ને.
વેલડી ને.
વેલડી નહીં, ઓલી ઉંદરી.
સોટે સોટે નથી જતી ગોળ પાંદવાળી.
હા.
ગોળ પાંદડા વાળી નહીં હેઠ આવી રોકણ છાંટો તો એ હોય એ સગી મેગી, સગી મેગી ને ઉંદરી બે નો ખાક. હા, પાંદડા માટે બધું ભરે જાય પાછું કોરે ના.
આમાં શિયાળ દીથિયાને દવા છાંટે, પણ દવા છાંટવા વરસાદ નથી દેતો. પગ ઢળે ઢળે ને થાકી જાય, દવાના પૈસા જાય, છાંટ્યા વગર છૂટકો નહીં. ખડ થઈ ગયું એવડ્યું એવડ્યું મોટું મોટું, અને જ્યાં આમાં પાણી ભર્યા, આમાં કી દવા છાંટવી? જ્યાં પાણી ભરાઈ ગયા, ટાંકા પાણી ભરાઈ ગયા. એક પપ સાટેલી તો ધોવે નાખે, એક પપ સાટેલી તો ધોવે નાખે. જો વરે પાછી ચાલુ કરી. આ શિયાળ દીથી આવીને અહીં રામાયણ હેતાર એટલી દવા છટાણે 1.5 લીટર દવા દઈને પાણીમાં વહી ગઈ. વરે પાછી 2 લીટર લેતા થાય. જો આમાં દવા છાંટવા ના લેલા ભાઈ ખડ બાઠે. અવાર વરે આ આપણી પડ્યું રહ્યું ખેતરથી, જ્યાં આમાં નીકળ્યું બીડ જ થઈ ગયું. આમાં 100 વાર્તા રોટાવેટર રાખીને સાફ કર્યું ખેતર. તો રોટાવેટર રાખીએ તો રૂપાનું ઘણી ખેતર થઈ જાય, પણ વાહન લગન મેં આવે ત્યાં ખડ હોય પાછું એમાં ને એમાં લાગે જાય. જો આવું છે આપણે આ બધા એમાં છાંટવાનું છે.
જો આમાં રખકાવવી પડે હબાવ દવા, પણ મેર ન આવે તો થાય, નકર તો વરે પાછું હતું એને એ થઈ જાય. હવે વાવવાની મુદત આવે ગઈ, એટલે આમાં ઝારવા એ પણ ને સાટા નહીં સાટવી પડે. અહીંયા મસ્ત ક્યારો રાખ્યો છે ને, એમાં આપણે ઓરિયા સોંપવાના છે. પાંદડી આવે એ જ્યાં ખાડા કરે. આ વેલાને હે ને ઉષા સડાવે તો આ તો કીવાના હે એ કંઈ ખબર નથી ને, નકરો ડૂસો થઈ ગયો. એકાદી કરી આવે ને તો પછી ખબર પડે, તો રાખવાનું થાય, નકર કાઢી નાખવાનું થાય. અટાણે તો હા પથરાઈ ગયા. મસ્ત મજાના ઓરિયા પાંદડી વવાઈ ગઈ આપણી. હેવ વાવવાની છે ટમેટી. જા ટમેટીના છોડવા છે આપણી ચાર પાંચ જ જાજા ને ટમેટી વાવવાની છે ને. હજે ઘટના ભીંડા એ વાવવાની શરૂઆત થઈ. જોઈએ જોઈએ આવ્યા આમાં એ કઈ એ વાવી હજાર ફૂલડા નીકળ્યા. ફૂલામાં એવું કોક કોક ઉકળે, એટલે એવું ભીંડા આપણા પૂરતા ચાલુ થઈ જાય છે, કારણ કે મારે એકને જ ભીંડા ખાવાના હોય, બાકી તો કરશન તો ખાતો નથી. જો અહીંયા એક સરસ ભીંડો થઈ ગયો. જો આ એક ભીંડો આવ્યો, એ વાંધો નહીં આવે. એ આવી છે, પણ તડકા પડાવે તો થાય, તડકાની જરૂર છે. બાકી ચામાં નીકળી આ ત્રાજવી જ છે પડી. બધું ખડ જાય પણ આ ન જાય. આ કટકો પડ્યો હોય તો એ લાગે જાય. પછી આ ઉપડે નહીં, આ સોટે જ જાય નીકળી.